સુરેન્દ્રનગર જિલ્લામાં મૂળી તાલુકો આવેલો છે. મૂળી તાલુકામાં અનેક પ્રાચીન મંદિરો આવેલા છે, જેમાંનો એક એટલે કે સ્વામિનારાયણ મંદિર. આ મંદિર શ્રી હરિ હરિએ ખુદ બંધાવ્યું હોવાનું સંપ્રદાયમાં અનેરો મહત્વ ધરાવે છે, જેથી સમગ્ર રાજ્યમાંથી હરિભક્તો પધારેલ છે. ત્યારે આ મંદિરને બસો વર્ષ પૂર્ણ થઈ ગયા છે. જ્યારે શ્રીજી મહારાજે શિક્ષાપત્રીનું લેખન કર્યું તેના પણ બસો વર્ષ થવા જઈ રહ્યા છે. જે અનુસંધાને સ્વામિનારાયણ મંદિર દ્વારા આચાર્ય મહારાજ અને ધર્મગુરુ કુળના આશીર્વાદ અને મહંત મુકુંદ સ્વરૂપ દાસજીના માર્ગદર્શન થકી આજથી ત્રણ દિવસ દરમિયાન સમય મહોત્સવનું આયોજન કરાયું છે, જેમાં કથા, વાર્તા, અભિષેક, ભગવત ભગવતી નદી સમૂહ આરતી, પોથી યાત્રા, યજ્ઞ, મહાયજ્ઞ, પ્રસાદ, રંગ ઉત્સવ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. MAYAJAL NEWS channel. Okay Swamiji.
જ્યારે આ સમાજની અંદર એટલો બધો ધર્મનો અભાવ હતો અને બધા અંધશ્રદ્ધાની અંદર અને વહેમની અંદર જ્યારે પીડાતા હતા, એ સમયની અંદર ભગવાન સ્વામિનારાયણે આ ભરતખંડની અંદર પધારીને એટલા બધા કુરિવાજો બંધ કર્યા કે જ્યારે પોતાના ઘેર દીકરીનો જન્મ થાય તો એ દીકરીને જન્મની સાથે જ દૂધ પીતી કરી દેતા. આવા કુરિવાજો જ્યારે ચાલતા હતા અને એ બધા કુરિવાજો ભગવાને બંધ કર્યા અને શુદ્ધ સરસ મજાનો એક પ્રવાહ અવિરત વહેતો રહે એવી પ્રણાલિકા ભગવાને ચાલુ કરી અને એની અંદર ભગવાને અલગ અલગ સેન્ટરોની અંદર ઉપાસનાના નવ નવ પોતાની હયાતીની અંદર મંદિરો તૈયાર કરી અને નવે નવ મંદિરોની અંદર ભગવાન અલગ અલગ સ્વરૂપો પધરાવી આ સમાજને નવ મોક્ષના સદાવ્રતો આપ્યા. એની સાથે સાથે દરેક જીવને પછી ધાર્મિક હોય તો ભલે, ધાર્મિક જીવનની અંદર શ્રદ્ધા ન હોય તોય ભલે, એ બધાને જ એક એવો બોધ આપ્યો છે કે એક સરસ મજાની બસો ને બાર શ્લોકની શિક્ષાપત્રી લખીને ભગવાને આપી અને ભગવાને એ વચન આપ્યું કે આ શિક્ષાપત્રી પ્રમાણે જે વર્તશે એ ક્યારેય દુઃખી નહીં થાય. શિક્ષાપત્રીની અંદર એવી નાની નાની બાબતનું ભગવાને ઝીણવટભર્યું ધ્યાન રાખ્યું છે અને એ શિક્ષાપત્રી જ્યારે આપણે વાંચીએ ત્યારે ખ્યાલ આવે, એ શિક્ષાપત્રીને ભગવાને સ્વહસ્તે પોતે લખી છે. એને જ્યારે બસો ને બાર જ્યાં બસો વર્ષ પૂર્ણ થાય છે આ મહાસુદ પાંચમના દિવસે ત્રેવીસ એક બે હજાર છવ્વીસના રોજ, અને એના અનુરૂપ આચાર્ય મહારાજશ્રી, પૂજ્ય લાલજી મહારાજશ્રી, પૂજ્ય મોટા મહારાજશ્રી, આ બધાએ એક સત્સંગ સમાજને હાકલ કરી છે, આજ્ઞા કરી છે કે ભગવાનનું સ્વરૂપ છે, આ એક પુસ્તક નથી. તો ભગવાનની પરાવાણી એને જ્યારે બસો વર્ષ પૂર્ણ થાય છે ત્યારે સમાજને ઉપયોગી દરેક કાર્યો કરવા, તો એને અનુરૂપ મૂળી મંદિર અને મૂળી મંદિરના સંતો અને મૂળી પ્રદેશના તમામ હરિભક્તો આચાર્ય મહારાજશ્રીની આજ્ઞા માથે ચડાવીને ઘણા બધા એવા કાર્યો કર્યા છે કે ગરીબ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ હોય તો એને ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કર્યું છે, વિધવા બાયો હોય એને જરૂરિયાત હોય તો અનાજની કીટનું વિતરણ કર્યું છે, જરૂરિયાત બાળકોને ફ્રૂટનું વિતરણ કર્યું છે, ત્યાર પછી મીઠાઈ અને ફરસાણના વિતરણ કર્યા છે. આવા બધા ઘણા બધા અલગ અલગ જગ્યાએ અલગ અલગ બધાના કાર્યો થયા છે. અને એની સાથે સાથે આજે મૂળી મંદિરની અંદર એકવીસ, બાવીસ ને ત્રેવીસ ત્રણ દિવસનો ભવ્ય ઉત્સવ ઉજવવાની મહારાજશ્રીએ જ્યારે આજ્ઞા આપી તો આજે એ ઉત્સવ શરૂ થઈ ચૂક્યો છે. અને આ ઉત્સવની અંદર દરેકને એક અનુરોધ કરવામાં આવે છે કે આજે એક દિવસ તો પસાર થઈ ગયો, હવે બાવીસ ને ત્રેવીસ બે દિવસ રહ્યા છે, તો દરેક સમાજના નાત જાત વગરનો ભેદભાવ વગરનો આ ઉત્સવ ચાલે છે, તો બધાએ આ પ્રસંગનો, આ ઉત્સવનો લાભ લેવો અને એક જીવનની અંદર સુખી જીવન જીવાય એવો જીવન આ શિક્ષાપત્રી આપણને આપે છે. તો દરેકના ઘરની અંદર આ શિક્ષાપત્રી વસાવી અને દરરોજ શિક્ષાપત્રીના પાઠ કરવા એટલું એક મૂળી મંદિર તરફથી અમે અનુરોધ કરીએ છીએ.
બાપુ, કથા કેટલા દિવસ ચાલશે?
કથાની ત્રણ દિવસ છે, એકવીસ, બાવીસ ને ત્રેવીસ શિક્ષાપત્રી ભાષની કથા છે અને પાંચ સત્ર છે અને પાંચે પાંચ સત્રના અલગ અલગ યુવાન વિદ્વાન સંતો, મૂળી મંદિરના સંતો એ કથા કરશે.
ઓકે.
જય સ્વામિનારાયણ. મારું નામ શાસ્ત્રી આત્મપ્રકાશદાસજી. આજે મૂળીધામને આંગણે આ ઝાલાવાડની ધીંગી ધરા ઉપર રાધાકૃષ્ણ દેવના સાનિધ્યમાં જ્યારે સ્વામિનારાયણ ભગવાને લખેલી શિક્ષાપત્રી એની જ્યારે બસો વર્ષ પૂર્ણ થતા હોય મહાસુદ પાંચમે, તો એના અનુસંધાને અમારા આચાર્ય મહારાજ પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી એમની આજ્ઞાથી અને પૂજ્ય ભાવિ આચાર્ય લાલજી મહારાજ શ્રી વ્રજેન્દ્ર પ્રસાદજી મહારાજ એમના અધ્યક્ષ સ્થાને અને પૂજ્ય મોટા મહારાજ શ્રી સમગ્ર ધર્મકુળ પરિવારના આશીર્વાદથી આજે મૂળીધામને આંગણે સુંદર મજાનો સમયો ઉત્સવ આજે કચ્છ ભુજ મૂળી અને અમદાવાદ કાલુપુર આ ત્રણેય ધામની અંદર સમય ઉત્સવનું સુંદર મજાનું આચાર્ય મહારાજની આજ્ઞાથી આયોજન છે. તો આજે વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ ને ચોવીસ ભુજ, એકવીસ, બાવીસ ને ત્રેવીસ મૂળી અને ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ પાંચ દિવસનો અમદાવાદ કાલુપુર સમય ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. તો આજે મૂળીની અંદર પ્રથમ દિવસે આજે મોટી સંખ્યામાં જ્યારે ભક્તોએ લાભ લીધો છે, તો આજે સમયનો આજથી જ પ્રારંભ થઈ ચૂક્યો છે. જય સ્વામિનારાયણ.